ભાકડીયા ગ્રામે પ્રાથમિક શાળાના ચાર ઓરડાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. તો આ પ્રસંગે ધારાસભ્ય મુકેશભાઈ પટેલનું ઢોલ નગારા તેમજ ફૂલહારથી સ્વાગત કરાયું. તો શાળાના ચાર મકાનના ઓરડાના ખાતમુહૂર્ત પ્રસંગે શાળાની બાલિકાઓ અને બાળકો ખુશખુશાલ દેખાયા હતા. ત્યારે આ પ્રસંગે mehsana તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન પટેલ, પૂર્વ પ્રમુખ ભોગીલાલ પટેલ, mehsana તાલુકા ભાજપ ઉપપ્રમુખ મહેશભાઈ પ્રજાપતિ, ભાજપના આગેવાન સંદીપ પટેલ, અજય દેસાઈ સહિતના લોકો હાજર રહ્યા હતા. તો શાળાના ચાર ઓરડા માટે ધારાસભ્ય મુકેશભાઈ પટેલ દ્વારા ગ્રાન્ટની સહાયથી ગામમાં એજ્યુકેશન વધુ સારું મળશે એવું ગામના આગેવાન સોલંકી રણજીતસિંહે જણાવ્યું હતું.
આજે તારીખ આઠ સપ્ટેમ્બર એટલે આખું વિશ્વ આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ તરીકે ઉજવી રહ્યું છે, ત્યારે ભાકડીયા ગામે શિક્ષણ એ સમાજનો ખોરાક છે એ સંદર્ભે આ ગુજરાતના માન્ય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે સ્કૂલો જર્જરિત હોય, બહુ જૂની હોય, એના નસ્ત નાબૂદ કરી એ જગ્યાએ સ્કૂલના જે ટીચરો છે, ટીચરોના પ્રમાણની અંદર નવી સ્કૂલોનું બાંધકામ થાય એ બાબતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે. ત્યારે આજે ભાકડીયા ગામે ટોટલ ચાર નવીન વર્ગખંડોનું ખાતમુહૂર્ત મારા હસ્તે કરવામાં આવ્યું છે. આ ભાકડીયા ગામની અંદર જે દીકરા દીકરીઓનું શિક્ષણનું સ્તર વધે, શિક્ષણની અંદર એમની અભિરુચિ વધે, એટલે નવું વાતાવરણ પણ સર્જાય એ ખૂબ જ જરૂરી હોય. આજે સુંદર આવતા વર્ષે ચાર નવીન ખંડોનું બાંધકામ પરિપૂર્ણ થઈ બાળકો શિક્ષણની અંદર આગળ જાય એવી શુભકામના, શુભેચ્છાઓ.
આ ચાર રૂમનો અંદાજે ખર્ચો કેટલો હશે?
આ આખા ટોટલ બે કરોડ એંસી લાખનું ટેન્ડર હતું. એમાં બાલિયાસણની અંદર દસ વર્ગખંડો, કુકસની અંદર છ વર્ગખંડ, ભાકડિયાની અંદર ચાર વર્ગખંડ અને જેતલપુરની અંદર પણ ચાર વર્ગખંડોનું, એમ કરીને આખા પેકેજની કોસ્ટ બે કરોડ એંસી લાખ નક્કી કરવામાં આવેલી છે.
ધન્યવાદ.
મારું નામ પ્રજાપતિ બળદેવી પ્રભુદાસ, એસએમસી સભ્ય અને પંચાયત સભ્ય તરીકે હાલ સેવા બજાવી રહ્યો છું. અમારા ગામની અંદર તારીખ આજે આઠ નવ બે હજાર પચીસના રોજ માનનીય ધારાસભ્ય શ્રી મુકેશભાઈના હસ્તે અમારી શાળાની અંદર, પ્રાથમિક શાળાની અંદર ચાર વર્ગખંડોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. એમાં સમગ્ર ગ્રામજનો ઉપસ્થિત રહ્યા, સમગ્ર સ્ટાફ, બીઆરસી, સીઆરસી અને તમામ ટીમ, મુકેશભાઈ ધારાસભ્યની તમામ ટીમ હાજર રહી, અમને ઘણો બધો સહયોગ આપ્યો અને આ ગ્રાન્ટમાં ભવિષ્યની અંદર જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે મુકેશભાઈએ વિશ્વાસ આપ્યો. Thank you, આભાર.
મારું નામ સોલંકી રણજીતસિંહ મંગજી, ગામ ભાકડીયા. આજે ભાકડીયા પ્રાથમિક શાળાના ચાર ઓરડાનું ભૂમિપૂજન મુકેશભાઈના હસ્તે કરવામાં આવેલ છે. તે બદલ ગામના વડીલ તરીકે હું તેમને આવકાર્યા. એમને તમે સારું અમને આશ્વાસન આપ્યું કે તમારા ગામમાં સ્કૂલમાં કોઈ પણ કામ હોય, તમારા વિકાસ માટે કે સ્કૂલના કામ માટે, અમે તમને પૂરો સહકાર આપીશું, અમારા પર આશા રાખજો. Thank you.
આ ચાર નવીન મકાન બનવાથી બાળકોને કેવી સુવિધાઓ મળશે?
એ ચાર બનાવવાથી એ લોકોનું બાળકોનું શિક્ષણ અને એમનું ભવિષ્ય ફ્યુચર થોડું આગળ સારું બનશે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana.